સિહોર નગરપાલિકા અપક્ષના નગરસેવક દીપસિંહભાઈ રાઠોડ તેમજ મહેશભાઈ લાલાણી દ્વારા સુજલામ સુફલામ યોજના અંતર્ગત ગૌતમી નદીની સફાઈને લઈ સિહોર નગરસેવકોને આમંત્રિત કરવાને બદલે સિહોર નગરપાલિકા ભાજપ જશ લેવા દોડી ગયાનો આક્ષેપ.
દીપસિંહભાઈ, આ જે સુજલામ સુફલામ છે, હકીકત શું છે? આપણા નામ અને હોદ્દા સાથે બોલજો.
હું દીપસંગ બી રાઠોડ, નગરસેવક શ્રી નગરપાલિકા, એક્સ પ્રેસિડેન્ટ ઓફ સિહોર નગરપાલિકા. અત્યારે જે સુજલામ સુફલામ યોજના આવી છે એ યોજના નદી સાફ કરાવવા માટે આવી હોય એવી અમારી પાસે વાત છે. નગરપાલિકા સુધી કોઈ વાત પહોંચાવીને આ સરકારની કેટલીક નીતિ રીતિ અને કેટલીક કૂટનીતિ એવી છે કે લોકલ બોડી કાંઈ જાણતી ન હોય, સીધા ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, જેનો ઠરાવ થતો નથી, જેની કામ વિશેની માહિતી ચીફ ઓફિસર છે બધા સભાસદને આપતા નથી અને સીધું કામ શરૂ આજે સવારે થઈ ગયું. તો મારું કહેવાનું એમ છે કે શિહોરની ગૌતમી નદી શું છે એ અમે જાણીએ છીએ, ભાવનગરના કોઈ બાબુઓ કે અધિકારી નથી જાણતા. આ નદી કેટલી લાંબી છે, આ નદી કેટલી પહોળી છે, આ નદીમાં કેટલા દબાણો થયા છે, આ નદીમાં કેટલું ગટરનું પાણી વહે છે, આ નદીમાં કેટલા બાવળોના ઝુંડ થયા છે અને મચ્છરોથી આ વિસ્તારની તમામ જનતા કેટલા ટાઈમથી ત્રસ્ત છે અને એના માટે ક્યાં કેટલા વર્ષ દરમિયાન લોકભાગીદારીમાં કામ થયા છે એના અંદાજિત ખર્ચા અમે જાણીએ છીએ. એક્સ પ્રેસિડેન્ટ ઓફ સિહોર નગરપાલિકા તરીકે અમે સારી રીતે જાણીએ છીએ. છતાં પણ આ પ્રોજેક્ટ જે છે એ સીધો ઉપરથી ઠોકી બેસાડવામાં આવ્યો છે. ત્યારે મને દુઃખ થાય છે કે જે ગંદુ પાણી વહ્યા કરે છે, જ્યાં સ્મશાન ભૂમિ આવી છે, જ્યાં કબ્રસ્તાનો આવ્યા છે, જ્યાં મુક્તેશ્વર મહાદેવ આવ્યું છે, ભીમનાથ મહાદેવ આવ્યું છે, પગટનાથ મહાદેવ આવ્યું છે, આ બધા વિસ્તારથી રેલવેનું નાળું કેટલું દૂર છે આનો કોઈ અંદાજ કાઢ્યા વગર 60-40ના 10 લાખ રૂપિયા જેવી રકમ આપી અને આ કામ શરૂ કરાયું છે. અને એ કામ શરૂ કરવામાં પણ કોઈ એવો નીતિ નિયમ નથી કે આ કામ ક્યાંથી શરૂ કરવું, ક્યાં પૂરું કરવું, કેટલું કામ કરવું. તો સર્વપ્રથમ તો મારી ગાઈડલાઈન પ્રમાણે છેક ધારનાથ મહાદેવથી રેલવેના નાળા સુધી પહેલાં નીક બનાવવી પડે અને ગંદુ પાણી નીકળવા માટે એ વ્યવસ્થા કરવી પડે અને ત્યારબાદ આ નદીની અંદરથી જેટલા દબાણો છે એ દૂર કરવા પડે, બાવળો બંને સાઈડના કાપવા પડે, વચ્ચે જે ઝાડો ઝાખરા ઉગ્યા છે એ પણ કાઢવા પડે અને બંને બાજુએ જે નદીનો કાપ ભેગો થયો છે એ કાપ ઉપાડી અને બીજી કોઈ જગ્યાએ નાખવો પડે. જો પાળા કરે તો પણ અંદર ઘૂસી જાય માટી અને કાં પાળા કરવા પડે અને નદીને ઊંડી ઉતારીને એના તળ ઊંડા થાય અને નદી ગોતમી તરીકે પાછી જીવંત થાય અને લોકોને દૃશ્યમાન થાય કે આ ગોતમી નદી છે. અત્યારે તો આ વેકળું બની ગયું છે અને વેકળાની અંદર માત્ર ને માત્ર સુજલમ સુફલમ યોજના લાવી અને આ વેકળાની અંદર બે બાજુથી બાવળો કાપીને લોકોને ખુશ કરવા માટે કેટલાક પદાધિકારી અને કેટલાક નગરસેવક અને કેટલાક પ્રમુખના પ્રતિનિધિ અને ઉપપ્રમુખના પ્રતિનિધિ અને ચેરમેનના પ્રતિનિધિ એમ કહે છે કે અમારી મહેનત રંગ લાવી છે. મિત્રો, તમને હું મીડિયા દ્વારા કહું છું કે તમારી મહેનત રંગ ત્યારે લાવે કે આ નદીનો ડીપીઆર બનાવવા માટે જનરલ સભાની અંદર તમામ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરવા જોઈએ, વિચાર વિમર્શનો પરામર્શ કરવો જોઈએ, આ નદી માટે શું યોગ્ય કરવું જોઈએ, અનુભવી માણસની સલાહ લેવી પડે. માત્ર તમારા મળતિયા માણસોના કોન્ટ્રાક્ટરોને સાથે રાખીને તાત્કાલિક અસરથી રાતોરાત લંબી દાઢી કરી અને કામ શરૂ કરવાથી ગોતમી નદીના કોઈ સુધારા થઈ શકશે નહીં અને તમારી મહેનત રંગ નહીં લાવે, પણ તમારી મહેનત ક્યાંક ભ્રષ્ટાચાર લાવે એવી સંપૂર્ણ દહેશત શહેરમાં અત્યારે ઉદ્ભવી છે. અને શહેરને એક આનંદની વાત છે કે આ ગોતમીનો સુધારો થાય, પવિત્ર નદી છે જ્યાં માણસો સ્નાન કરતા હતા શ્રાવણ મહિનામાં, પરસોત્તમ મહિનામાં, એ પવિત્ર નદી અત્યારે ગટર ગંગા બની છે, નરકાગર બની છે. ત્યારે તમે રૂપકડા વાજામાં સજાવી અને સુજલમ સુફલમ યોજના લાવ્યા. મને તો દુઃખ થાય છે કે જે પૂજ્ય રવિન્દ્ર ટાગોરજીનું જે ગાન છે એટલું બધું પવિત્ર ગાન છે સુજલમ સુફલમ, એ ગાનના ઓઠા તળે અહીં ક્યાંક ભ્રષ્ટાચારની હોળી ખેલાય એવું મને દેખાઈ રહ્યું છે. તો આ માટે સરકારશ્રીના કલેક્ટર, ડીડીઓ મીડિયા દ્વારા જાણ કરે કે આ નદીનો વ્યવસ્થિત તમે ડીપીઆર બનાવો, આ નદીને વ્યવસ્થિત થાય એ રીતે બનાવો. માત્ર ને માત્ર સુજલમ સુફલમ મલયજ શીતલ કોમલમ વંદે માતરમ ના પવિત્ર ગીતના ઓઠા હેઠે ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. યોજના સારી આપી છે, શબ્દો પવિત્ર છે, પણ આપણી કાર્ય પદ્ધતિ પવિત્ર નથી, આપણી કાર્ય પદ્ધતિ લોક કલ્યાણવાળી નથી. આ તો માત્ર ને માત્ર વંદે માતરમ ખિસ્સા કાતરમની યોજના હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જાગે અને આનો વ્યવસ્થિત ડીપીઆર બનાવે. પ્રથમ તબક્કે ગટરનું પાણી રેલવેનું નાળું વટી જાય એવું કરે, ત્યારબાદ જેટલા નદીના દબાણ છે એ દૂર કરે અને પવિત્ર ધામો જે નદીના કિનારે આવ્યા છે ત્યાંથી બાવળો અને જે કાંઈ ગંદકી છે એ દૂર થાય અને અમારા સાથી સભાસદ શ્રી નટુભાઈ મકવાણા કે જે ભાજપના પૂર્વ ઉપપ્રમુખ હતા, એની પણ એક સૂચનાને લાગણી છે એમાં કે ભાઈ આ નદીનો બધો કાંપ ઉપાડી અને તમે બીજી જગ્યાએ નાખ્યા હો, આટલી કામગીરી કરો તો તમે કામગીરી કરી કહેવાય. નહીતર જે ત્રણ સભ્યો કહેતા હતા કે મહેનત રંગ લાવી, રંગ ન લાવે પણ ભ્રષ્ટાચાર લાવે. એટલે તમે આ નદીને ઊંડી ઉતારો, આ નદીને સાચા અર્થમાં એની પહોળાઈ મામલતદાર સાથે રહે, નાયબ કલેક્ટરશ્રી સાથે રહે અને નદીનું દબાણ જ્યાં થયું હોય એ પવિત્ર નદીનું દબાણ દૂર કરે તો સાચા અર્થમાં ગ્રાન્ટ વપરાણી કહેવાય અને સાચા અર્થમાં લોક કલ્યાણનું કામ થયું કહેવાય. અને સુજલમ સુબલમ મલયજ શીતલમ વંદે માતરમનો શબ્દોને સાચા અર્થમાં પવિત્રતાવાળા શબ્દોને સાચા અર્થમાં શોભાયમાન આવી રીતે કામ કરો તો થાય, નહીતર આ શબ્દોને પણ લાંછન લાગે, આ શબ્દોને પણ દુઃખ થાય કે અમારા રૂપકડા વાજામાં સજાવેલા નામ લખી અને એની કોઠા પાછળ આ કોણ આટલો વરવો ભ્રષ્ટાચાર કરે છે. આ લોકોનો એક સણસણતો અને વેધક પ્રશ્ન છે. તો આવતા દિવસોમાં હું એટલા માટે મારી મીડિયા દ્વારા રજૂઆત કરું છું કે કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી સાચા અર્થમાં નદી ચોખ્ખી કરે, સાચા અર્થમાં નદીનો ઉદ્ધાર કરે અને ગૌતમીના તટે લોકો બેસી શકે એવી બે બાજુ રિવરફ્રન્ટ કરે અને આ ગંદકીનું પાણી 3 કિલોમીટર દૂર વયું જાય, એક પણ ઝાડુ ઝાખરું ન હોય અને નદી કિનારે થયેલું દબાણ તમામ દૂર કરી દે તો સુજલમ સુફલમ યોજનાને આપણે સાચા અર્થમાં સાકાર કરી ગણાશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
હવે 25 જણો તો જાહેરમાં હું બોલ્યા કરી બધો કે નુગરા છે. ગામને તો તળાવ ગટરનું જ પાય છે. કાલ સવારે કાંઈ રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ છે? અધિકારી છે કે હોદ્દેદારો છે?
હું મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર. હવે વાત કરવી છે આપણે સુજલામ સુફલામ યોજનાની. તો સુજલામ સુફલામ યોજના એક સરકારશ્રીનો યોજના છે, જેની અંદર 6 લાખ રૂપિયા સરકારશ્રીના અને 4 લાખ રૂપિયા લોકભાગીદારી તરીકે સિહોર નગરપાલિકાના અથવા જે તે ડિપાર્ટમેન્ટ જે આમાં લોકભાગીદારી આપે એમના હોય છે. તો આ યોજના અંતર્ગત સરકારશ્રીની જે યોજના છે કે જળ સંચય અભિયાન અંતર્ગત આ એક મિટિંગ 7/4/2025ના રોજ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને મળેલી, જેની અંદર સિહોર તાલુકાના જે જે કામોનો સમાવેશ થાય અથવા જે લેવા જેવા હોય એ કામોની સમીક્ષા અને સર્વે કરી અને કામો લેવામાં આવેલ. જે કામોની અંદર જે અમુક અધિકારીઓ જે છે, તાલુકા વિકાસ અધિકારીઓ હોય, નાયબ કલેક્ટર સાહેબ હોય કે બીજા ત્રીજા, આની એક સમિતિઓ બનાવવામાં આવેલી હતી કલેક્ટર સાહેબ તરફથી. તો આ કલેક્ટર સાહેબની જે અધ્યક્ષસ્થાનમાં જે કંઈ ગૌતમી નદીની સફાઈ અંગેના જે કામોનો સમાવેશ કરવામાં આવેલો હતો, એ કામનું અંગેની વાત આપણે કરવાની છે કે આ કામોના ટોટલી ટેન્ડરો જે છે એ કલેક્ટર સાહેબમાંથી આજે રજૂ કરવામાં આવ્યા હતા અથવા બહાર પાડવામાં આવ્યા હતા. તો સિહોરની જે જનતા છે એને ખાલી જાણકારી આપી અમે જણાવવા માગીએ છીએ કે હજી હમણાં થોડા દિવસ પહેલાં આવો જ એક પ્રોજેક્ટ જે ગટરનો હતો અને 19 કરોડની જે વાત જે હતી ને 19 કરોડનો જે ગટરનો પ્રોજેક્ટ બારોબારથી મંજૂર થઈને આવેલો કે સભાસદોને પણ કોઈને ખ્યાલ નહોતો, બીજા ત્રીજાને કોઈને ખ્યાલ નહોતો, ચીફ ઓફિસર સાહેબને પણ ખબર નહોતી કે આ પ્રોજેક્ટ કોણે બનાવ્યો નહીં. તો એની જેવો પ્રોજેક્ટ આજે સિહોર નગરપાલિકાના જે હોદ્દેદારો છે, પદાધિકારીઓ જે છે, ચૂંટાયેલા સભ્યો છે, એમને કોઈને ખબર ન હતી. તેમ છતાં આ જે કામનું જે વિગત છે એ વિગતો આ પ્રમાણે છે કે તારીખ 22/4/25ના રોજ આ કામોની મિટિંગની સમીક્ષા કરવામાં આવેલ. એક સમીક્ષા મિટિંગની અંદર સિહોરના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પણ હાજર રહેલ. એ સમીક્ષા કામોની અંદર કામોની વિગત આ તે બધી જાહેર કરવામાં આવી અને 17/5/2025ના રોજ આના વર્ક ઓર્ડરની કામગીરી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કે એમની નિગરાની હેઠે આ વર્ક ઓર્ડરની કાર્યવાહી પૂરી કરવામાં આવી. એના નોડલ ઓફિસર તરીકે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી બીવી ટાંક સાહેબની નિમણૂક કરવામાં આવેલ. બીવી ટાંક સાહેબે આ સમીક્ષા કે જે કામો ક્યાં ક્યાં કરવાના છે એમની કોઈ પણ જાતની કોઈ કાર્યવાહીની કોઈને જાણ કરવામાં આવેલ નહીં અને સરકારશ્રીની યોજના મુજબ 31/5/2025ના રોજ આ કામો પૂર્ણ કરી અને એમના બિલો પણ રજૂ કરી દેવાની સૂચના હતી અથવા એવી સમીક્ષા બેઠકની અંદર વિગતે વાત થઈ. તો નોડલ ઓફિસરશ્રીની જ્યારે નિમણૂક કરવામાં આવેલી એ નોડલ ઓફિસર સાહેબે આજે સમીક્ષા બેઠકની અંદર કોઈને જાણ ન કરી આવી ફરિયાદ સમિતિની બેઠકમાં સિહોરના ચીફ ઓફિસરે કરેલી. ત્યારે આ બધો ખ્યાલ આવ્યો કે ભાઈ સિહોર નગરપાલિકાને નદીની સફાઈ અંતર્ગત આપણને 6 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે, જેની કામગીરી ચાલુ કરવામાં આવે છે. તો સિહોરના અમુક હરખફતુડા આજે જે સભ્યો જે છે એ કોઈને જાણ કર્યા વગર તેમજ ચૂંટાયેલા નથી એ સભ્યો પણ આમાં રસ લઈ, જેમ ગટરમાં રસ લીધો હતો એમ આ યોજનામાં રસ લઈ અને જે ચૂંટાયેલા સભાસદોને સરકારશ્રીનો પ્રોગ્રામ હોય, બધા ચૂંટાયેલા સભાસદોને એમણે બોલાવવાના હોય, આમંત્રિત કરવાના હોય, એની બદલે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા સભાસદો છે એને 26 તારીખે મેસેજ નાખ્યો કે ભાઈ આજ રોજ 9 વાગે નદીની સફાઈ અંતર્ગત ઉદ્ઘાટન કરવાનું છે અને આપણે એ કાર્યક્રમ કરવાનો હોય તો જિલ્લાના હોદ્દેદારો, શહેરના હોદ્દેદારો તેમજ સિહોર નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ચૂંટાયેલા કાર્યકરોએ હાજર રહેવું એવું સિહોર શહેર ભાજપ તરફથી મેસેજ છૂટો કરવામાં આવ્યો. તો હું એ પૂછવા માગું છું કે શું આ પ્રોગ્રામ કોઈની માલિકીનો છે? જો આ માલિકીનો પ્રોગ્રામ હોય ને આવું વર્તન કરતા હોય તો કોઈ વાંધો નથી એમને, પરંતુ સરકારશ્રીનો પ્રોગ્રામ હોય તો ચૂંટાયેલા બોર્ડના તમામ સભાસદોને આમાં આમંત્રણ આપવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું. જો નગરપાલિકાનો કાર્યક્રમ છે, નગરપાલિકાના હદ વિસ્તારની અંદર આ કાર્યક્રમ છે, તો પણ આજે સિહોરના ચૂંટાયેલા દરેક પ્રતિનિધિ, ચાહે આપણો દુશ્મન હોય જે ચૂંટાયેલો, તો એમને પણ આમંત્રણ આપવું પડે. એટલે મારી કહેવાની વાત એ છે કે છત્રીએ છત્રી સભાસદો પૈકી ભારતીય જનતા પાર્ટીના અમુક સભાસદોને જ આ કાર્યક્રમની અંદર આજે મેસેજ છોડવામાં આવ્યા હતા. આવીને જાણકારી મેળવી તો પ્રમુખશ્રી પણ, એને પણ ખ્યાલ નહોતો, સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ, અને એમને મેં રજૂઆત કરી કે પ્રમુખશ્રી જો આવી બધી વાત હોય અને તમે સભ્યોને બાકાત રાખો અને તમે સહકારની વાત માગતા હો તો સહકાર અમારે ક્યાં કઈ રીતે આપવો કે તમારા બિલ પાસ કરવામાં જ અમારે માત્ર સહકાર તમને આપવાનો અને તમારે એવી રજૂઆત કરવાની કે વિકાસના કામોની આડે વિરોધ પક્ષ આમ કરે છે, વિરોધ પક્ષ તેમ કરે છે, તો એ અમે વાતમાં સંમત નથી. તમારે દરેકને જ્યારે નગરપાલિકાનો કાર્યક્રમ હોય, જાહેર કાર્યક્રમ હોય અને સરકારશ્રીનો કાર્યક્રમ હોય તો દરેકને ચૂંટાયેલા સભ્યોને આમંત્રણ આપવાની આપની ફરજ છે. ત્યારે એણે સ્પષ્ટતા કરી અને એમણે કીધું કે મને પણ આ બાબતની ખબર નહોતી, હું પ્રાંત અધિકારી સાહેબ આગળ જઈને આવી છું અને મેં એમને પણ કીધું કે ભાઈ તમે આવા પ્રોગ્રામ હોય તો તમે અમને જાણ તો કરો કે જેથી કરીને આજે અમારી બદનામી ન થાય. એટલે પ્રમુખ સાહેબની વાત મને એક વેણ ઉપર જ મને સત્ય લાગી કે નહીં, પ્રમુખશ્રી આમાં નિર્દોષ છે, પ્રમુખશ્રી દ્વારા આવી કોઈ સૂચના આપવામાં આવી નથી. અને આ સૂચના અલ્પેશભાઈ ત્રિવેદી કે જે કારોબારી સમિતિના ચેરમેન તરીકે આજે હોદ્દો ધરાવે છે, તો આવી વારંવાર ભૂલ કરી અને ગટર પ્રશ્નની અંદર પણ આવા 2-3 સભ્યો જ આ કૂદકા મારતા હતા અને ગટર પ્રોજેક્ટ ચાલુ રાખવાની એની નેમ હતી, પણ એ નેમને એની મુરાદ જે હતી એ અમે આજે પૂરી કરી દીધી છે. અને ગટરનું જે કામ હતું એ ગટરનું કામ અમે આજે બંધ રખાવવામાં અમે સફળ રહ્યા છીએ. આ નદીની જે સફાઈની વાત આવી તો નદીની સફાઈની અંદર હવે શોર્ટમાં આજે કહેવા જાઓ કે 26 તારીખે જે આ ઉદ્ઘાટનની વાત કરી અને 31 તારીખ સુધીની અંદર જો આજે આ 5 દિવસની અંદર કામ પૂર્ણ કરવાનું હોય તો જે 6 લાખ રૂપિયા કે 10 લાખ રૂપિયાની જે કાંઈ આ યોજના છે તો 5 દિવસની અંદર કોઈ દી પૂર્ણ થાય નહીં, નદીની સફાઈ કાંઈ બરાબર થાય નહીં. અને આ જે ઓળિયો ગોળીઓ છે એ ટોટલી ચૂંટાયેલા સભાસદોની માથે આવે. આ કોઈ પ્રક્રિયા સિહોર નગરપાલિકા હસ્તક હતી નથી અને આ સરકારશ્રીમાંથી કલેક્ટર સાહેબની હસ્તક જ આ બધું હતું. અવારનવાર આવી યોજનાઓ થાય અને ચૂંટાયેલા સભાસદોને સાંભળવાનું થાય છે કે આ તમારો વિકાસ, આમાં આટલા રૂપિયા ખાઈ ગયા, આમાં આટલા રૂપિયા થઈ ગયા. તો આનો ઇન્ટેન્શન મારો ખાલી એટલા પૂરતો છે કે સિહોર શહેરના નાગરિકોને અમે જાણ કરી અને જણાવવા માગીએ છીએ કે અમુક યોજનાની ખબર નહીં હોવા છતાં આવા અરગ પદુડા સભ્યો હોય અને ન હોય તે પણ આજે આ સિહોર નગરપાલિકાની શાખ અને આબરૂને બટ્ટો લગાડે છે.
સિહોર ભારતીય જનતા પાર્ટીના શહેરના હોદ્દેદારોનો પણ આમાં આ બટ્ટો લગાડે છે. તો આવા લોકોને હું એક વિનંતી સાથે પાર્ટીને કહેવા માગું છું કે આ જે લોકો જે કોઈ ચૂંટાયેલા ન હોવા છતાં જો આવી દરમિયાનગીરી કરી અને આવા મેસેજો મેકીને જે કામ ચાલુ કરાવવા માગે છે કે કરે છે, તો એમને આજે કાબૂમાં રાખે અને આ જો વારંવાર આવું બનશે તો અમે આ સહન નહીં કરીએ એ આપને જણાવવા માગીએ છીએ. તો આ બાબતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો, સિહોર શહેરના હોદ્દેદારો, સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખશ્રી દરેકને સંકલનમાં રાખે અને જે વિકાસ કામોની જે નિયમ હોય સરકારશ્રીની એમાં અમે સાથે જ હોઈએ. તો આ વિકાસ કામના અમારા નામે રોડા નાખી અને આવા પ્રયત્નો ન કરે, નહીંતર અમે આ સહન નહીં કરીએ. વંદે માતરમ, ભારત માતા કી.